વાપી ખાતે જિલ્લા કક્ષાના 75માં પ્રજાસત્તાક પર્વે રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે ધ્વજવંદન કરી સલામી આપી. દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો અને ટેબ્લોએ આકર્ષણ જમાવ્યું. જિલ્લાના વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક કલેક્ટર અને મંત્રીના હસ્તે અર્પણ કરાયો. સિકલ સેલ ક્ષેત્રે નોંધનીય કામગીરી કરનાર વલસાડના ડોક્ટર યઝદી ઇટાલિયાને પદ્મશ્રી એવોર્ડ બદલ વિશેષ સન્માન કરાયું.
આજે આઝાદીના અમૃતકાળમાં આપણે સૌ ભારતીય નાગરિક હોવાનો ગર્વ અનુભવી રહ્યા છે. સદીઓની આપણી તપસ્યા હવે ફળી છે. આજે સદીઓ બાદ ભારતમાં નવચેતના જાગી છે, જેના પરિણામરૂપ અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન છે. કાશ્મીરમાં પણ આજે કલમ 370ની નાબૂદી બાદ સાચા અર્થમાં આઝાદીનો અને પ્રજાસત્તાક પર્વનો ઉલ્લાસ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. એક ભારત શ્રેષ્ઠ ભારતના એક સંકલ્પ સાથે ભારતે અસામાન્ય સિદ્ધિઓ હાંસલ કરી છે. એવું 75માં પ્રજાસત્તાક દિનની વલસાડ જિલ્લામાં વાપીના બલીઠા ખાતે શ્રી કે એચ દેસાઈ પુરુષ અધ્યાપન મંદિર કોલેજના પટાંગણમાં જિલ્લા કક્ષાની ઉજવણી પ્રસંગે રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી મુકેશભાઈ પટેલે ધ્વજવંદન કરી જણાવ્યું હતું. દેશની આન, બાન અને શાન સમાન રાષ્ટ્રધ્વજને સલામી આપી વધુમાં મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ટીમ ગુજરાતને આજે ગુજરાતના ખૂણે ખૂણાનો વિકાસ કરીને ઊંચાઈના શિખરો સર કર્યા છે. વાઇબ્રન્ટ સમિટ સમૃદ્ધ ભારતનું ભવિષ્ય સુનિશ્ચિત કરતો ગોલ્ડન ગેટવે બની વિકસિત ભારતના સપનાને સાકાર કરશે. નારિયેળના વાવેતરને વધારવા અને તેને સંલગ્ન ઉદ્યોગોનો વિકાસ કરવા માટે ગુજરાત નાળિયેરની વિકાસ મિશનની સ્થાપના કરવામાં આવી છે. ઔરંગા નદી ઉપર રૂપિયા 165 કરોડના ખર્ચે તથા વાપી ખાતે દમણગંગા નદી રૂપિયા 105 કરોડના ખર્ચે વિયર ડેમ બનાવવાની કામગીરીને તાજેતરમાં સૈદ્ધાંતિક મંજૂરી મળી છે. આ પ્રસંગે રાષ્ટ્રધ્વજના સન્માનમાં પોલીસ જવાનો દ્વારા વોલી ફાયરિંગ કરવામાં આવ્યું હતું. મંત્રી દ્વારા પોલીસ પરેડનું નિરીક્ષણ કરાયું હતું. આરપીએફ, વલસાડ જિલ્લા પોલીસ, મહિલા પોલીસ, હોમગાર્ડ મહિલા અને પુરુષ જવાન સહિત છ પ્લાટૂન દ્વારા માર્ચ પાસ્ટ કરવામાં આવી હતી, જેમાં આરપીએફની પ્લાટૂન પ્રથમ ક્રમે વિજેતા થઈ હતી. પ્રજાલક્ષી સરકારની કલ્યાણકારી યોજનાની માહિતી આપતા આઠ આકર્ષક ટેબ્લો વિવિધ વિભાગો દ્વારા રજૂ કર્યા હતા. આ સાથે અધિકારી, કર્મચારી તેમજ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સિકલસેલ ક્ષેત્રે નોંધનીય કામગીરી કરનાર પદ્મશ્રી એવોર્ડ વિજેતા ડોક્ટર યઝદી ઇટાલિયાનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. શૌર્ય પર્વને ઉજવવા તિરંગા બલૂન મંત્રીના હસ્તે ઉડાવવામાં આવ્યા હતા. વલસાડના વિકાસની વાતોને રજૂ કરતી વિકાસ વાટિકા પુસ્તિકાનું વિમોચન મંત્રીના હસ્તે કરાયું હતું. રાષ્ટ્રીય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી નિમિત્તે વિકાસના કામો અર્થે રૂપિયા 25 લાખનો ચેક કલેક્ટરને અર્પણ કરાયો હતો. મંત્રી અને અન્ય મહાનુભાવો દ્વારા કોલેજના પટાંગણમાં વૃક્ષારોપણ કરાયું હતું. આ ઉજવણી પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, વલસાડ અને ધરમપુરના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, વાપી પાલિકાના પ્રમુખ કાશ્મીરાબેન શાહ, જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રે, જિલ્લા વિકાસ અધિકારી મનીષ ગુરવાણી, વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા, પારડી પ્રાંત અધિકારી અંકિત ગોહિલ, જિલ્લા સંગઠન પ્રમુખ હેમંત કંસારા સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ તેમજ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તિરંગાને સલામી આપી રાષ્ટ્રગાન કર્યું હતું.
દ્વિતીય ક્રમ. ત્યારબાદ રજૂ થયેલ વાપી.
શ્રી શંભુભાઈ ધરમશીભાઈ, હેડ કોન્સ્ટેબલ કરેલ છે. તરીકે વર્ષ 2022માં રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી પામી જાપાન ખાતે યોજાનારા જાપાન ખાતે એમણે સકુરા એક્સચેન્જ પ્રોગ્રામમાં નોન ઇન્સ્ટ્રુમેન્ટલ કેટેગરીમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલો છે.
આજે આઝાદીના અમૃતકાળમાં આપણે સૌ ભારતીય નાગરિકો હોવાનો ગર્વ અનુભવીએ છીએ. સૌ આઝાદીના લડવૈયા, સ્વાતંત્ર્યવીર મહાનુભાવો, માતા બહેનો, તમામ સ્વાતંત્ર્ય સેનાઓ, આજના પ્રજાસત્તાક દિને હું સત સત નમન કરું છું. સદીઓની આપણી તપસ્યા હવે ફળી છે. આજે સદીઓ બાદ ભારતની નવચેતનાઓ જાગી છે, જેને પરિણામે આજે અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થયા છે. કાશ્મીરમાં પણ આજે કલમ 70ની નાબૂદી બાદ સાતા આઠમા પ્રજાસત્તાક દિનનો પર્વનો ઉલ્લાસ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. એક ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારતના એક સંકલ્પ સાથે આપણે ભારતને અસામાન્ય સિદ્ધિઓ હાંસલ કરી છે. આપણા મોટું અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના નેતૃત્વની અંદર ટીમ ગુજરાતે આજે ગુજરાતના ખૂણે ખૂણે વિકાસ કરીને ઊંચાઈના શિખરો સર કર્યા છે. ગુજરાતને વિકસિત ભારત 2047ની પરિકલ્પનાને સાકાર કરવાની દિશામાં નક્કર પગલાં લીધા છે. સ્વચ્છ ભારત અભિયાન આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે લાલ કિલ્લા પરથી જાહેરાત કરી હતી, ત્યારે આજે આ સ્વચ્છ ભારત અભિયાન એ દરેક ભારતના નાગરિકોએ આજે એક એનો યુદ્ધના ધોરણે કરી રહ્યા છે અને એક આજે જન આંદોલન બનાવી રહ્યા છે. આજે જોયું છે, મેરી માટી મેરા દેશ, સમગ્ર દેશની અંદર સમગ્ર લોકોએ આ પર્વ ઉજવ્યું છે. દેશે દેશે, ગામની ગામની માટી શહીદોને સલામી, અને જ્યારે આ માટી કર્તવ્ય પથ પર જાય છે ત્યારે ભારત દેશના ગામના ગામની માટીની સુવાસ ત્યાં કર્તવ્યની ઉપર એ આજે આપણે જોઈ રહ્યા છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.